જે અડચણ આવે એ અડચણ કેવા પ્રકારની હોય? તો કે વર્ષો પહેલા આપણા ભારતના મહાન ઋષિ પતંજલિએ એ શ્લોક દ્વારા વર્ણન કર્યું છે. એ નવ અડચણ કઈ હોય ને એ મારે વાત કરવી છે. તો પહેલી અડચણ છે વ્યાધિ. વ્યાધિ એટલે કે શારીરિક બીમારી, માનસિક ચિંતા. વ્યાધિ દૂર કરવામાં આવે તો આપણે આગળ વધીએ. બીજી વસ્તુ આવશે સ્ત્યાન. સ્ત્યાન મતલબ કે માનસિક થાક, માનસિક લિથર્જિક, માનસિક થાક દૂર કરવામાં આવે તો આપણે એ અડચણથી દૂર થઈ જાય. તો એના માટે કહેવાય છે કે પૃથ્વી અને આકાશના સંપર્કમાં રહેવું જોઈએ, એટલે કે અડધી કલાક આપણે ગાર્ડનમાં કે ખુલ્લા મેદાનમાં ચાલવું જોઈએ. ત્રીજી વસ્તુ આવશે સમચય. સમચયની વાત કરીએ તો કે શંકા કરવી, કાં તો પોતાના ઉપર શંકા જાય, કાં તો જેને ગુરુ માર્ગદર્શન આપ્યું છે એવા ગુરુ ઉપર શંકા જાય, કાં તો પોતાની પ્રેક્ટિસ ઉપર કોન્ફિડન્સ ના આવે ત્યારે શંકા ઊભી થાય. તો આ શંકાનું સમાધાન કરવું જોઈએ. આપણે ગામડામાં બધા ખબર ને, નાની નાની વાતમાં શંકા છે, ડાકલા કરવા પડે. બીજા કંઈક કરી નાખ્યું છે તો મારા પર માતાજીએ મૂકી દીધા છે તો તરત તે દાણા જોવડાવો જાય. તો આ શંકાનું સમાધાન માટે આપણે એક્શન, એક્શન કે એનું કંઈકનું કંઈક સોલ્યુશન શોધો. મહાભારતમાં અર્જુનને પણ શંકા ગઈ હતી, એટલે કૃષ્ણએ ભગવદ્ ગીતામાં પણ કીધું છે, તું કર્મ કર એમ, તું એક્શન કર, રિઝલ્ટ કંઈક જે પણ આવશે જોઈ લઈશું એમ. એટલે એનું કંઈક ને કંઈક આપણે ઈલાજ શોધવો પડશે. ચોથી વસ્તુ આવશે આલસ્ય. આલસ્ય મતલબ કે આળસનો ત્યાગ કરવો જોઈએ. જે કામ કરવાના છે એ કામ કરવા પર ફોકસ કરવું જોઈએ. હમણાં વાત કરીને માનસિક રોગ, ડિપ્રેશનમાં મોટા ભાગે આળસ છે એ જોવા મળતી હોય. એના પછી આવશે અવિરતિ. અવિરતિ મતલબ એક્સેસિવ એટેચમેન્ટ, વધારે પડતું આકર્ષણ છે એ વર્લ્ડલી થિંગ કે જે જરૂરિયાત નથી એ વસ્તુ પર થઈ જાય, વ્યક્તિ, વસ્તુ કે પરિસ્થિતિ ઉપર એ આકર્ષણ થાય ત્યારે દાખલા તરીકે વ્યસન આવી ગયા બધા. તો વ્યસન માટે વધારે તો નહીં કહ્યું, પણ વ્યસન એ એક એવું ધીમું ઝેર છે જે આસાનીથી સમજમાં આવતું નથી અને જ્યારે સમજમાં આવે ત્યારે એનાથી બચવા માટે કંઈ હોતું નથી. આપણે બધા જોઈએ છે કે વ્યસનના જે આડઅસર રૂપે જે હાઇપરટેન્શન, ડાયાબિટીસ છે કે પછી કેન્સર છે, એ પહેલા ચાલીસથી પચાસ વર્ષે થતા હતા, એ બધા અત્યારે આગળ આવીને ત્રીસથી પાંત્રીસ વર્ષે જોવા મળે છે. તો એમાંથી પણ આપણે બહાર આવવું જોઈએ. એના પછી આવશે ભ્રાંતિ દર્શન. ભ્રાંતિ દર્શન એટલે કે જે વસ્તુ જે રીતે જોવાની છે એના બદલે કંઈક ને કંઈક ગરબડ થાય. આપણે બધાને એક જાહેરમાં બધાને હોય કે સરકારીમાં બધા કામ તો ખરાબ જ થતા હોય, સરટી હોસ્પિટલમાં તો બધા દર્દીને મારી નાખતા હોય, તો આ લોકોની માન્યતા છે, પણ ઘરે ખરેખર સરટી હોસ્પિટલમાં બહુ સારા કામ પણ થાય છે. તો લોકોના જૂના અનુભવને આધારે જે નિર્ણય લેતા હોય એ ન્યુટ્રલી, જે નિરપેક્ષ રીતે નિર્ણય લેવાના બદલે જૂના અનુભવના આધારે નિર્ણય લે ત્યારે ભ્રાંતિ થતી હોય. તો આ આ ભ્રાંતિ છે બધાને પોતપોતાને લાગુ પડે, પોતાની ભ્રાંતિ શોધીને એનું નિરાકરણ લાવવું જોઈએ. એની પછી આવશે અનાવસ્થિત તત્વ. અનાવસ્થિત તત્વ મતલબ અત્યારે આપણે વાત કરીએ કે તમે બે વાગ્યાથી બેઠા છો તો એક જ જગ્યાએ એક જ ધ્યાન રાખીને, મતલબ આપણું કોન્સન્ટ્રેશન ના રહે, તો કોન્સન્ટ્રેશન સસ્ટેન કે લાંબા સમય સુધી રહેવું રહેવું જોઈએ. જે કોન્સન્ટ્રેશન ના રહે તો એ પણ એક પ્રકારની અડચણ છે, તો એને પણ આપણે દૂર કરવી જોઈએ. આપણે વ્યાસપીઠ ઉપર બેઠા હોય તો એ આખો દિવસ છે એ બેઠા હોય, બાકીને પબ્લિક છે આવજા કરતી હોય, તો એ એક પ્રકારની છે સફળતા જ છે. એના પછી આવશે જે સફળતા પ્રાપ્ત કરવા માટે જે લાગણી આવી હોય એ જ લાગણી આપને સફળતાથી વંચિત રાખે. બહુ સમજવા જેવું છે. દાખલા તરીકે વિદ્યાર્થીને પરીક્ષા આવી તો પરીક્ષાનું જે ટેન્શન હોય એ ટેન્શનના લીધે પરીક્ષામાં ફેલ થાય, તો એ ટેન્શન એક પ્રકારની લાગણી કે ફિલિંગને દૂર કરવામાં આવે તો પરીક્ષા ખૂબ સારી રીતે પાસ થઈ જાય. આ વસ્તુ બીજી રીતે પણ આપણે જોઈએ. દાખલા તરીકે સામાજિક આગેવાન બેઠા છે, એમાંથી એને બધા કામ કર્યા, પણ એમાંથી જો એક કામ નહીં કર્યો તો એના માટે ધૃણા થઈ જાય. તો એ લાગણી દૂર કરવામાં આવે તો આપણા સંબંધો પણ ઓટોમેટિક સુધરી જાય. અને છેલ્લે કહું કે આ બધી નવ અડચણ થઈ એ દૂર કરીને આપણે જીવનમાં મિત્રો કેવા હોવા જોઈએ, તો તુલસીદાસે રામાયણમાં ખૂબ સરસ કહ્યું છે કે તુલસી અસમય કે સખા, ધીરજ ધર્મ વિવેક, સાહસ સાહિત્ય સત્યવ્રતા, રામ ભરોસો એક. મને આ કાર્યક્રમમાં બોલવા માટે, બે શબ્દો બોલવા માટે અવસર મળ્યો બદલ.